માંગરોળના ઉમરપાડા તાલુકાના વડપાડા ગામથી ઉમરદા ગામ સુધીના રસ્તાનું કામ ચાર ચાર વર્ષથી ખોરંભે પડતા સ્થાનિક યુવા કાર્યકર્તાઓએ ખરાબ રસ્તા ઉપર શાસક પક્ષ ભાજપના કમળના નિશાનવાળી ઝંડી મારી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઉમરપાડા નવી વસાહત વિસ્તારનો કડીરૂપ માર્ગ અત્યંત ખરાબ થઈ જતા હાલ ચોમાસાની ઋતુ દરમિયાન વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને દિન પ્રતિદિન આ માર્ગ ઉપર અકસ્માતો થઈ રહ્યા છે, છતાં માર્ગ અને મકાન વિભાગના જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. તેમજ બીજી તરફ સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખરાબ રસ્તાના મુદ્દે કંઈ બોલતા નથી. છેલ્લા 4 વર્ષથી તેઓની નજર સામે ગ્રામ્ય વિસ્તારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આખરે સ્થાનિક યુવા કાર્યકરો લોકોની સમસ્યાનો નિરાકરણ માટે આગળ આવ્યા છે. તેમણે રસ્તાના મુદ્દે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરી છે અને રસ્તાનું કામ ખોરંભે પાડનાર જવાબદાર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ તેમજ શાસક પક્ષના નેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે તેવી માંગણી કરી છે. Nilay Chauhan, bureau report, Banas Ratna News, Surat.
હું રણજીત વસાવા, આમ આદમી પાર્ટી ઉમરપાડા તાલુકા પ્રમુખ. આજરોજ અમે આ વડપાડાથી ઉમરદા સુધી જે રસ્તો છે, 9 કિલોમીટર રસ્તો, એના વિરોધમાં આવેલ છે. તેમજ લેખિત રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને પણ આપવાના છે. જે 4 વર્ષથી આ જો વિકાસ જે છે એ એકદમ પાયમાલ હાલતમાં, લખો જેવો થઈ ગયો હોય એ હાલતમાં આ રસ્તો દેખાય છે. એનો અમે ઉગ્ર વિરોધ કરીશું અને લેખિત પણ અમે આજે રજૂઆત કરીશું. તેમજ જો આ રસ્તો જો 4 વર્ષ સુધી જો ના બનતો હોય તો આ જે કોન્ટ્રાક્ટર છે એણે સસ્પેન્ડ કરવામાં આવે.